બનાસકાંઠાના લાખણી તાલુકાના મોટા કાપરા ગામે રતનમાના મંદિરે રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુવાજી જોરાભાઈ કાપરા તથા ભુવાજી કિરણભાઈ પેપળુ તથા ભુવાજી ઉપસ્થિત રહ્યા હતા તથા મોટી સંખ્યામાં આજુબાજુથી આવેલ ભુવાજીઓ તથા ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આવનાર ભુવાજીઓને સાલ ઉઠાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ચૈત્ર મહિનો શરૂ થતાં જ દેવી દેવતાઓનો મહિનો છે. આ મહિનામાં ઉત્તર ગુજરાત ઉપરાંત સમગ્ર ભારતમાં મંદિરોમાં હવન તથા માંડવા રમેલ ઉપરાંત અન્ય રીતેથી ભક્તો દેવી દેવતાઓના ગુણગાન ગાતા હોય છે અને આશીર્વાદ લેતા હોય છે. આ દરમિયાન વૈશાખ વદ પાંચમની રાત્રિને દિવસે લાખણી તાલુકાના મોટા કાપરા ગામે નાઈ પરિવારે રતનમાના જાતરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટા કાપરા ગામના નાઈ પરિવારના રમેલ આપનાર નાઈ ડાયાભાઈ માથાભાઈ નાઈ, જોરાભાઈ માથાભાઈ નાઈ, દશરથભાઈ પીરાભાઈ નાઈ રતન માતાજીની રમેલ આપીને ભુવાજીઓ બહારગામથી પધારેલા ભુવાજીઓનું સન્માન રમેશભાઈ ડાયાભાઈ નાઈએ ફૂલહાર અને સાલ ઉઠાડીને ભુવાજીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને અઢારે આલમના ભુવાજીઓ ઉપસ્થિત રહી રતનમાના આશીર્વાદ મેળવ્યા હતા. સમસ્ત આયોજન મોટા કાપરાના નાઈ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે ભોજન પ્રસાદ લઈ બધા આખી રાત ભુવાજીઓ અને આવનાર કલાકારો પરેશભાઈ રાણપુર, અલ્પેશભાઈ ભીમાણી દ્વારા હાલરિયા ગાઈ દેવી દેવતાઓના ગુણગાન ગાઈને માતાજીના આશીર્વાદ લીધા હતા. આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.